યાર ગાઈઝ, આપણે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગમાં રહેવા માટે કંઈક નવા કન્ટેન્ટ ગોતવા પડશે.
હા, મારા દિમાગમાં આવે છે કન્ટેન્ટ, પણ એ બહુ બધા યુઝ કરે છે.
પણ આપણે લોકોની જેમ ભેડ બકરી થોડી બનવાનું છે.
તો તારે શું કોઈ નવું પ્રાણી બનવું છે?
જો તું શાંતિ રાખજે. હા.
બે એ શાંતિ રાખો ને તમે બંને.
એ આપણો સ્ટાર ક્યાં રહી ગયો? હજી સુધી આવ્યો નથી.
હા, ક્યાં
ક્યાં રહી ગયો?
બે આ રહ્યો, આવ્યો જો.
કે ભાઈબંધ, મજામાં? આવ ભૂરા.
હા, બસ ભાઈ.
ચેર ક્યાં?
એટલે
આઈ જા, આઈ જા, નજીક આઈ જા હવે.
શું કે ભાઈઓ અને ભાઈઓની બહેનો, શું વાતો કરી રહ્યા હો?
અરે મારા ભાઈ, કઈ નહીં, આ તો સોશિયલ મીડિયામાં કયો કન્ટેન્ટ બનાવવાથી વિડીયો વાયરલ થાય એ વાત કરી રહ્યા હતા. અને તારા તો 10 લાખ ફોલોવર્સ છે ભાઈ, તું અમને કોઈક ટીપ આપને, કંઈક સજેસ્ટ કર અમને.
એ મારા ભાઈને 10 લાખ કરતા વધારે, 1.1 મિલિયન એટલે કે 11 લાખ પૂરા છે. તું લાખ હોય છે ને બોલે બે?
એ હોતા હે મેરે ભાઈ 19 20.
બે 19 છે ને ચાલે, આમાં લાખ થઈ ગયા, ખબર હે ફોલોવર?
હા, હવે મૂકને.
તો પછી યાર.
હા, સાચી વાત છે. અમને બી તો કોઈ કન્ટેન્ટ આપ જેનાથી અમે બી વાયરલ થઈએ.
હા, સાચી વાત છે, અમને કોઈ આપને.
હા, તો તમને આપું. મેં વિચારી લીધું છે કે હવે સોશિયલ મીડિયા પર આપણે એને ચેલેન્જ ચલાવીશું.
ચેલેન્જ?
કેવો ચેલેન્જ?
ભૂતો જોડે રહેવાનું, ONE NIGHT WITH GHOST. આ ચેલેન્જ સાંભળીને તમારા બધાની આંખો ફાટી ગઈ ને?
બે આંખો નહીં, જોડે જોડે બીજું એ કઈ ફાટી ગયું છે. બે હલકા, તું શું જુએ છે?
તે કીધું ને તારું બીજું કઈ ફાટી ગયું, શું ફાટી ગયું? અરે.
એ શાંતિ રાખજે.
બે, તું પાગલ થઈ ગયો છે? ભૂતો જોડે રહેવાતું હોય, એ પણ રાતે?
બે યાર, દિવસે તો એક ભૂત જોડે રહીએ છીએ, તો રાતે રહેવામાં શું વાંધો?
બંધ થઈ જા ને.
બે હો, આ બધી તમારી લવારી બંધ કરો. ગાઈસ, આવા ચેલેન્જ આપણે સોશિયલ મીડિયા ઉપર ચલાવશું ને તો આપણા ફોલોઅર આમ રન થશે, આમ રન થશે આપણા ફોલોવર.
પણ આપણે જઈશું ક્યાં? એના માટે કઈ જગ્યા શોધી છે કે?
બધું સેટ છે, બસ તમે ખાલી હા પાડો ને. ચલો ચલો, ઓકે.
ચલો.
ચલો. બે ઊભા થાઓ.
ચલો.
બે પણ આટલો બધો શું લે ડરે હે યાર?
એ ભાઈ, આ જગ્યા જોઈને તો ડરામણી લાગે. તો કલ્પા, એવું લાગે કે ભૂત અત્યારે જ અહીંયા એને ગયું છે.
હા, ક્યાંક આટલામાં જ રખડતો છે. હમણાં આવીને કહેશે આઈ એમ ગોસ્ટ.
બે હું છું યાર.
સાલા, તારું નખો જ જાય, હમણાં હાર્ટ એટેક આવી ગયું હોત તો.
બુદ્ધિ વગરના ખબર નહીં પડતી, આવી જગ્યાએ કોઈના ખભે હાથ મુકાય પાછળથી?
બે ઓ, તમે ડરો નહીં યાર, આ ફટ્ટું આમ આવો. જો આ હે ને.
ઓ ભાઈ, આ તો એ જ જગ્યા છે ને જ્યાં ભૂતો માટે ખાવાનું મૂકી જાય છે.
હા ભાઈ, આ એ જ જગ્યા હે જે ભૂતો માટે ખાવાનું મૂકી જાય ને એ, અને એ જ ખાવાનું આપણે ખાવાનું હે અને ચેલેન્જ પૂરો કરવાનો હોય.
ભાઈ, અમારે નથી કરવી હો આવી ચેલેન્જ. હું તો નથી પાર્ટિસિપેટ કરવાની આમાં.
હું પણ નથી કરવાની.
બે ભાઈ, મારું તો પેટ બહુ ખરાબ છે.
તો મારા ભાઈ, મમ્મી તો મને બહારની ખાવાની જ ના પાડી.
બે હલકાઓ, એમ કહ્યું ને કે તમારી ફાટે.
હા હા, ફાટી ગઈ, અમે ડરી ગયા, ડરી ગયા, અમે ડરી ગયા, બસ અમારે નથી કરવી.
હા, ફાટી ગઈ. ડરી.
જા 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 જા.
જા
તો તમારો ભાઈ એકલો જ હશે અને એ ખાશે, ચેલેન્જ પૂરો કરશે, મારા ફોલોવર આમ વધશે, હું તો કરવાનો.
જા જા જા.
જા.
તો હેલો ગાઈઝ, હું આવી ગયો છું એક એવી ડરાવની જગ્યાએ જ્યાં એવું લાગે છે કે ભૂતોનો અહીંયા વાસ રહેલો છે અને ભૂતો અહીંયા ખાવા પણ આવે છે. તો લોકો અહીંયા ખાવાનું પણ મૂકી દે છે. તો હું અને મારા મિત્રો સાથે એક ચેલેન્જ કરવા જઈ રહ્યો છું કે વન ડે વિથ ગોસ્ટ, એટલે ભૂતો સાથે રાત રહેવાનું. તો રાત બી રહીશ અને ભૂતોનું ખાવાનું હું પણ ખાઈશ.
બે આ ગાંડો એ લાગે, હાવ છટકી ગયો આનું.
સાચી વાત છે.
તો ગાઈઝ, મારી સાથે જોડાયેલા રહેજો અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. ઓકે, બહુ મજા આવશે. ચલો ગાઈઝ, તો પહેલાં તો આપણે ખાઈ લઈએ છીએ. આ શું છે? વસ્તુ તો સારું બનાવે આ લોકો. આ બીજી વસ્તુ શું છે? તો ગાઈઝ, આ છે વડું.
શું થયું ભાઈ?
શું થયું?
બે ભાઈ યાર, કોકે ખારું ખારું વડું મૂકી દીધું યાર, મોઢું બગાડી દીધું. તો બીજું ચેક કરીએ. તો આમાં શું છે? બે ઓય, અહીંયા તો બેવડાની બી હાથમાં લાગે ભાઈ.
બે કલ્પેશ, ચલ ને હવે અહીંયાથી.
બે ઓય, હવે આવવાની મજા ના આવે. હવે તો બોટલ આવી, આ પતે પહી.
બે ભાઈ, સાચે અહીંયા કોઈ બેવડાનું ભૂત હશે ને તો એને ખોટું લાગી જશે. ચાલ ને યાર તું.
બે યાર, ભૂતને ખોટું લાગે જ નહીં, આ તો આપણા માટે જ મૂકી હોય, તો ભૂતનું નામ હે યાર. પીવું હોય તો તું આવી જા, નકર તું જા શાંતિથી વેટ કર, હું આવું શાંતિથી પી.
બે અમારે નહીં પીવું ભાઈ, તું ચાલ ને ખાલી અહીંયાથી.
પીવા દેવું હોય તારે મૂડ ના ખરાબ કરીશ હો ભાઈ.
પીને તું મર.
હા,
પ્રશાંત, તું ગાડી ચલા.
હવે મજા આવી ગઈ. તો અહીંયા ભાઈઓ અને ભાઈઓની બહેનો પણ હશે, તો જો કોઈને ખોટું લાગ્યું હોય, તમને કહું તો થાય ને એ કરી લેવું, હું ડરતો નહીં. તો હું જઉં હો. સોરી. હલો, એમ કહું કે સવારે મારા ઘરે આવી જજો, કોઈ નહીં, આપણે પાર્ટી કરશું. હા.